કચ્છમાં આવેલ કબરાઉ મોગલધામના ગાદીપતિ મણિધર બાપુએ પોતાની ગાદી તેમના દીકરા નાગજણ આપાને સોંપી દીધી છે અને મણિધર બાપુના આ નિર્ણયે આખા ગુજરાતમાં ચર્ચા જગાવી છે. પણ મણિધર બાપુનું ગાદી સોંપવાનું કારણ શું હોઈ શકે તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. થોડા સમય પહેલા કચ્છમાં આવેલ કબરાઉ મોગલધામના ગાદીપતિ મણિધર બાપુ ચર્ચામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમણે એક નિર્ણય લીધો છે જેને લીધે માત્ર કચ્છમાં જ નહીં પણ આખા ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. પણ આ ગાદી છોડવાનું કારણ શું હોઈ શકે તે બાપુએ જણાવ્યું છે. તો ચાલો સાંભળીએ કે મણિધર બાપુ શું બોલ્યા.
દીકરો છે કોઈ વખાણ ન કરાય, પણ મને આ તો શરીર છે બાપ, આજ છે ને કાલ નથી, પણ નાગાજા આપા મારાથી હવાયા થાય છે, હું તમને ખાતરીપૂર્વક કહું છું, છાતી ઠોકીને. કારણ એનું જીવ બહુ મોટું છે, ઘણું જીવ મોટું છે એનું, અને એ જ બે અગે લોભિયો થોડો બે અહીંયા, જેનું જીવ મોટું હોય આ વસ્તુ છે. એટલે માની ખૂબ કૃપા છે, આ એનો પરિવાર છે, એનો વારસદાર છે. એટલે નાગાજણ આપાને હવે શું આજથી ધોરું મૂકી ઉપાધિ નહીં. આપણે ખબર છે, ખેડૂત ખબર હશે, નાના નાના ઓલા આપણે આવડા આવડા વાસડા ખબર પળોટતા, પાદરા એના વાડીમાં ખેતરે ન લઈ જાય, આડા જોઈ ઢાંકી આમ શું કામ કાંધ પડે, કાંધ પડે પછી હાલવા માંડે, સમજી ગયા ને તમે? એમ ડ્રેવિઝનમાંથી ને હાઈવે આપણે એને પકડાવવાનો છે. એટલે જીવન કોઈ દી ડ્રેવિઝન નહીં જીવવાનું બેટા, હાઈવે જીવો ને એટલે દુનિયામાં કોઈ દી એનો વાળ વાંકો નથી વળતો. જીવન હાઈવે જીવો, ડ્રેવિઝન નહીં. એમ આ શું કામ હું કોઈનો વિરોધ નથી કરતો, જો કે અહીંયા ટ્રસ્ટી તો છે નહીં, અહીંયા ફનફાળો નથી, અહીંયા પેટી નથી, કારણ કે આ મોગલના આદેશથી જ થાય. તમે ટ્રસ્ટી રાખો કેટલા ડખા થાય ભાઈ, મને કહેજો તમે બધાય, આ ડખા થાય જ છે ને, કારણ કે અહીંયા ઈ નથી, કેટલાય ઠેકડા મારી મારીને મરી ગયા. મેં કીધું ભાઈ પોહાય તો અહીંયા આવો, આ ટ્રસ્ટી નથી, અહીંયા મોગલ છે, ભલે કરતા એને મુબારક છે ટ્રસ્ટી. પછી હોળીઓ એવી થાય કે વાત આ કાંઈ ખરું, બાપુ નિર્ણય લઈ લીધો એટલે દીકરાને ગાદીપતિ બનાવવાનો, વાત પૂરી. પણ ટ્રસ્ટી હોય તો ઓહ લાવે, ઓહ લાવે ને. એટલે કહું છું આ ન કરશો કોઈ દી, અને એક કોઈ દી સંઘર્ષ ન કરશો, કારણ કે આ સંઘર્ષ કર્યા એ જ ધંધા લાગ્યા છે. આ સંઘર્ષનું ધામ નથી મારા હવત, આ 18 વરણની મોગલ છે, આ કોઈની નથી. એમ જે કાંઈ નિર્ણય લેવો ને બેટા આપણે લેવાય.
ટ્રસ્ટી રાખો તમે હલવાવ કે ન હલવાવ? અને હલવાના કેટલા જો બિચારા, હું નતો ને કેમ થઈ ગયું ને એ પછી સગે. અને અત્યારના સોશિયલ મીડિયા વધારી વધારીને થાય. જોકે એ તો બિચારાનો એનો ધંધો છે વધારવાનો. એટલે આ વસ્તુ ધ્યાન રાખો. આ નિર્ણય લઈ લીધો બાપુ, એક સેકન્ડની માલકો રાજી થયા બધાય. બહુ સારું છે બાપુ, નાની ઉંમર છે આપવાની અને એને તમે ગાદીનું પતિનું તિલક આપો છો, બરોબર છે. જો હમણે ટ્રસ્ટી હોત તો આ ન કરાય. ટ્રસ્ટી માટે ઘણા આવ્યા કે બાપુ આટલી આવક છે. મેં કીધું આવક ભલે ને રહી ભાઈ, આ રૂપિયો ઉમરીને આપી દે છે, પણ વસ્તુ એક જ છે કે અહીંયા લેવાતું નથી, એટલા નિર્ણય અમારો હાલે છે. હમણાં 8, 10, 11 કે 21 દાણા ટ્રસ્ટી હોત ને તો આ વસ્તુ ન બને, ડખા થાત. તમે વિચાર કરો, ગાદી પટ્ટી હાથ થઈને બાજે છે, બોલો. આ ન કરાય. કારણ ગાદીપતિ એમને નથી થતું, સહન શક્તિ રાખવી પડે. કોકના દુઃખ લેવાય એને ગાદીપતિ કહેવાય, કોકના કરેલા મૂકેલા લે એને ગાદીપતિ કહેવાય, કોકના પાપ લે કે ભાઈ તારું પાપ મને દઈ દે તો અહીંયા બેહાય. અને એ પાછું દક્ષિણમાં આવવું જોઈએ સિંહાસન, આમ નહીં. આ તો આપણને આપણે જેને કહેવાય તિલક વિધિ કરવાના છે. પછી મારી હાજરી કાયમ તો હઈશું નહીં અમે, હવે ગમે ત્યારે અઢી આટકા હમાઈ જાય. પછી આપાનું સિંહાસન આમનું આમ જ રહેશે દક્ષિણમાં જ.
મણિધર બાપુના આ ગાદી છોડવાના નિર્ણય વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.